રામ રામ મિત્રો, કેમ છો આપ બધા? મસ્ત મોજમાં, નો મોજમાં. આપણે સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને આવી જાજો ફૂલ મોજમાં. આપણે જાય છે અત્યારમાં વાડીએ, બરોબર? કારણ કે વાડીએ જાય છે, ત્યાં આગળ દાળિયા કર્યા છે 10થી 15 દાળિયા, તો ફટાફટ જાય વાડીએ. વાડીએ તો કેટલા દાળિયા, તો ફટાફટ ગાડી તો વહી જાય દાળિયાની. તો આપણે હજી જઈ અને આપણે પણ બાજરા લણવાનું કરી દઈએ ચાલુ. આપણે કે જો કે જ્યાં આગળ બાજરા લણશું તો નહીં, આટા ઠોકશું, તો ફટાફટ જાય આપણે પણ વાડીએ. તો પગી જશે આપણે વાડીના શેંડા. જો આ વાડીનું શેંડું ઉગાડી નાખ્યું ફટાફટ. તો કે આપણી વાડી તો હજી નથી આવી, આપણી વાડી થોડીક સેટી છે. આ છે મારા કાકા એમની વાડી. તો આપણે અહીંયા આગળ શેંડું આડું કરેલું, તો ફટાફટ શેંડું બેંડું ઉગાડી નાખ્યું. અને આ છે આપણે મહિન્દ્રા થાર. અને આ બાજુ બે બાજુ ખાયણું જ છે. જો ખાયણું તમને બતાવી દઉં, જોઈ લે તો જો કે તમે છે જ તે. જો હે કેવું પાણી નહીં ભર્યું, જેટલું પાણી ભર્યું, કારણ કે અમારે બધા ખેતીવાડીમાં પાણી બધું આનો જ ઉપયોગ કરવામાં આવે. એના સિવાય અમારે આટલામાં ક્યાં બીજે પાણી જ નથી. હા, ડેમ છે, ડેમ છે, પણ ડેમનું પાણી તો અમારે કોઈ ઉપયોગમાં આવ્યું જ નથી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે વાડી અને આવીને તરત લાઇટ આવી જાય, તો આપણે ફટાફટ જઈએ અને મોટર કરી દઈએ ચાલુ, કારણ કે લાઇટ રહીને કાલે નથી આવી એટલે આજ ખટકે આવી જાય. લાઇટવાળા બહુ જ હતા. તમારા ગામમાં કેવા કેવા લાઇટવાળા જતા એની કોમેન્ટ કરજો. અમારા ગામમાં લાઇટવાળા તો હરખું ઉજવા જ નથી દેતા. જો અને ઓલપા દાળિયા રે એ બાજરા લણવાનું ચાલુ છે. આપણે જો કે બાજરા લણવાનું બહુ ઉકલતું નથી, એટલે આપણે જઈએ ફટાફટ મોટર બોટર ચાલુ કરીને આપણે પૈ દઈએ રચકો બચકો. તો જો લાઇટ આવી જાય તો રચકો પાઈ દઈએ આપણે. અને આ છે આપણું ટાટર. જો એકાદું હાટેકડું બાટેકડું ગોતી અને કરવી મોટર ચાલુ, તો થઈ જાય મોટર ચાલુ. જો પાણી થઈ ગયું વહેતું, તો ફટાફટ જઈ અને ઘડીક નાકા વાળી રસકો બચકો પાઈ દે. તો ફાઇનલી આપણે જો બાજરામાં પાવાનું કરી દીધું ચાલુ. જો છે ઘણા કોમેન્ટ કરીને કહેશે કે આ બાજરામાં ચેમ પાય, પણ જો આ જાહેર રહે ને જાહેર, એના કોક કોક પોથા રહ્યા ને કાચા છે. જો આ કાચા છે ને એને એકાદ પાણી મળે ને તો મસ્ત મજાના પાકી જાય. એટલા સારું આપણે બાજરાના દાંડરના પાણી પાઈ, જો નહોતું પાવાનું. આડી આવ્યો ખુલ્યો આવ્યો? હરખો બેસ પહેલાં. શું લેવા આવ્યો હતો? શું લેવા આવ્યો? દાડીએ હે? અને દાડીએ દાડી આવ્યો કે ના આવ્યો? તે કેટલી દાડી લેવાની ગણતરી છે?
જેટલી.
જેટલી એટલે તે કામ શું કરે? તે કામ શું કરે તને દાડી દેવાની?
આખી.
તે કામ શું કરે?
હિસકા ખાવાનું એટલે.
તો એ તાર દાડે ઓલા તાર પલા બાપા લઈ લીધી. મજા આવી ના આવવાની?
હા.
હાલો નીકળો. એ?
હા.
કેટલા દિવસ ના આવ્યો તાર?
આટલી દાર.
કેટલા દેહાડ ના આવ્યો?
જેટલી દાર.
મેં કેટલા દેહાડ ના આવ્યો? હાસુ બોલ. બાપ નામ ખા, બાપ નામ ખા.
બાપમાં.
15 દેહાડ ના આવ્યો હું, હાસુ બોલ.
હા.
બાપ નામ ખા.
બાપમાં.
તાર મમ્મી નામ?
હા.
તાર મમ્મી નામ ખાતો?
મમ્મી બસ.
તો આમ કરતા તો હેવી હેવી કરી ગઈ ગયા, હેવી કરી ગયા.
હા.
આમ તાજ પહેલે આમ કેમ ફાવે છે? આમ રાગે રહે નાકા વાળું આમ?
હા.
કેવું બહુ કે રાગે રાગે?
બહુ.
મજા આવે નાકા વાળા?
તો પછી નાની મજા આવે.
નો આવે.
હા, કૂદકા મારવું જાણ.
અને ઓલા નાકમાં શું ખખડે હે? ફૂલ તડકો થઈ ગયો અને તમે જો, હા, એકદમ તો નાયા બધી ફરીને વેજા જો. આ બધા અડધે અડધે દાડિયાની વેજા હે ને જો ભૂકા કાઢે ને જો. ઓય બહાર નીકળ, બહાર નીકળ. હે હાલ હું અહીંયા જો કાઢ નાખ્યું બધું.
ભંગાડિયા, આ ભંગાડિયા.
એ તો જો અહીંયા થઈ ગયો લુંગી ડા ચાલુ ને જો આપણે મસ્ત મજાના ખાટા કાંતરાની આખી ડોલ ભરી નાખી તમે જો. પછી તો સમજો ખાટા કાંતરાની મહેફિલ જામી. સમજો બતાય કાંતરા બતાય સમજો કરતો હે કરતો કાંતરા કાંતરા કરતા હે કેવી મજા ખાટા કાંતરા ખાવાની કરતા કા ઝાટી આવે ને ખાટા કાંતરા. હા, શું બોલજો, વિડીયો જોઈને કોના કોના મોઢામાં પાણી આવ્યું? હા, એટલે મિત્રો આપણા ઘરે પહોંચી જાય છે ને જમકુબાઈ જો ખડ ને આગડું ઓળું કરે છે. રચકો અને જાય ને દાંડા ને બધું લઈને આવતા રહ્યા, કારણ કે દાડિયા બાડિયા બધા છૂટી ગયા એટલે આપણે પણ ઘરે પહોંચી ગયા પાછા. અને આપણે નીંદ રહીને એ આટલી જ રહે. કોકને જો ભગવાનનો દીધેલો માણા હોય તો કોકને દેવી હોય તો આપણે લેવા તૈયાર છીએ.